તમે પણ કુંભના મેળામાં જાઓ છો કે જવાનું વિચારો છો વાહનમાં, તો આ વિડીયોને ખાસ જોઈ લેજો, જેથી કરીને તમારી સાથે કોઈ ફ્રોડ, છેતરપિંડી ન થાય.
જો આ માસી સાથે વાત કરીએ, તમને શું કહીને બોલે બેસાડો, ટિકિટ આપવામાં આવી હતી?
મને એવું કીધું છે કે તમને ડાયરેક્ટ સુરત પહોંચાડશે, પણ પછી વચમાં કીધું કે તમને જયપુર ઉતારીને બીજી ત્યાંથી બસમાં તમને બેસાડી આપશે અમારો માણસ. પણ અહીંયા કોઈ માણસ નથી, એની કોઈ ઓફિસ નથી. આ કાર્ડ છે, આ ટ્રાવેલ્સનું નામ છે, બધા ફ્રોડ છે. રિક્ષાવાળા ને એજન્સીવાળા બધા મળેલા છે. અમને આવી રીતે ઉલ્લુ બનાવીને આવી રીતે જયપુર ઉતારી દીધેલું છે.
જી હા દોસ્તો, હું સાચું જ કહું છું એકદમ. અમારી બસમાં સાથે આપણા ગુજરાતી એમ કહેવાય કે 15 જણા હતા, જેણે સુરત અમદાવાદની ટિકિટ કપાવેલી હતી. લખનૌથી બેઠા હતા અને એ લોકોને ટિકિટ ખોટી આપીને જયપુર ઉતારી નાખ્યા. અમારી સાથે સાથે એમને પણ કીધું કે તમને અહીંયાથી અમારી ઓફિસથી બીજી બસ અમદાવાદની ને સુરતની મુકાશે, ત્યાંથી તમારે જવાનું રહેશે. લખનૌથી માંડીને એને જયપુર ઉતારી નાખ્યા અમારી સાથે. અમે ત્યારે લીધો હતો 6,500નો સોફો, જે સોફો ડબલ બેલ્ટનો હતો અને અમે 3 જણા આવ્યા હતા. અમે તો ટિકિટ વ્યવસ્થિત જ કપાવી હતી, આપણે ઓફિસેથી જ કપાવી હતી. તો એ ખાસ ધ્યાન રાખવું, નાની નાની પરસીઓ આપે તો એનો વિશ્વાસ ન કરવો કલિન્ડરને અને ડ્રાઈવરને. અને કદાચ ઉતરવાનું કહે તમને તો તમારે એને ચોખ્ખે ચોખ્ખું કહી દેવાનું કે ભાઈ પહેલાં તું બસ લાવ, અમને એમાં બેસાડ, પછી તું બસ લઈને જવા દે. નકર પછી જો તમારી સાથે છે ને આવા ફ્રોડ થાય. આખો અમે વિડીયો બનાવ્યો એમની ઓફિસનો, તો એ તમે જોઈ લો અને વિડીયો ખાસ કરીને શેર કરજો, આખા ગુજરાતમાં શેર કરજો, જેથી કરીને કોઈ આપણા ગુજરાતી છે એ છેતરાય નહીં. હર હર મહાદેવ.
જોજો, તમે પણ છેતરાતા નહીં. અત્યારે આમની સાથે જે ઘટના થઈ છે, જે સ્કેમ અને ફ્રોડ થયો છે, તે તમારી સાથે પણ ન થાય. હવે તમે અયોધ્યા જાઓ છો, પ્રયાગરાજ જાઓ છો કે જે પણ જગ્યાએ ધાર્મિક સ્થળે યાત્રામાં જાઓ છો, તો અહીંયા જે આ બસ અને ટૂર સર્વિસ વાળા છે, રિક્ષાવાળા છે, બધા મળેલા છે અને બધા જ બધાની સાથે સ્કેમ અને ફ્રોડ કરે છે. બધા એક સાથે મળેલા છે. હવે ઘટના એવી થઈ, અમે લીધી હતી ટિકિટ સહસો બાયપાસ, એટલે પ્રયાગરાજથી અપ્રોક્સ 14-15 કિલોમીટર બહાર અમે રિક્ષામાં 200 200 પર પર્સન દઈને આવ્યા. પછી આ ભાઈ લખનૌથી આવ્યા છે, બરોબર? એમને બી એક રિક્ષાવાળા ત્યાંથી બસમાં બેસાડવાની બાહેધરી આપીને લાવ્યા કે તમે ક્યાં સુધીની ટિકિટ? અમદાવાદ સુધીની લીધી હતી. અને આ માસી, તમે ક્યાંથી લીધી હતી?
મેં લખનૌથી સુરતની લીધેલી.
એમને પણ લખનૌથી સુરતની ટિકિટ લીધી હતી. હવે એમની પાસે બુકિંગની પરચી છે, આપો. હવે આ બુકિંગની પરચી, અત્યારે અમે બધા પહોંચ્યા છીએ જયપુર, અને જયપુર પહોંચ્યા પછી જે બુકિંગ સર્વિસ વાળો છે એ ફોન રિસીવ કરતો નથી, અને અહીંયા જે બસ ઓફિસ વાળો છે એ એવું કહે છે કે તમારી ટિકિટ માત્ર જયપુરની જ છે, અમે તમને અહીંથી નહીં લઈ જવા દઈએ. તો હવે બસ તો મહાવીર વાળાની છે, તો ત્યાંથી જ્યારે પેસેન્જર બેસાડીને સોખવટ કરે છે કે ભાઈ અમારે સુરત જવું છે કે અમદાવાદ જવું છે, તો બેસાડવામાં શું કામ આવે ભાઈ? ભાઈ અમારે બસ નહીં જાય આગળ.
ના પાડી દો, અમે ત્યાંથી બીજી વ્યવસ્થા કરી લઈએ, બરોબર છે ને?
અને બીજી વાત એ છે કે આ જગ્યા ઉપર અમને બસવાળા ઉતાર્યા ત્યારે આ ઓફિસ બંધ હતી અને આજુબાજુમાં બધી ઓફિસો ખુલ્લી હતી.
હા,
બસ ઉતારીને વહી ગયો ત્યાર પછી આ ઓફિસ
પેલી વસ્તુ પછી અહીંયા ઉતરે છે, બરોબર? સવારે અત્યારે ઉતરે ને હવે બસ જશે કે સાંજના 4 વાગે, ત્યાં સુધી પેસેન્જરના ટાઈમની કઈ વેલ્યુ કે નહીં વેલ્યુ?
બરાબર.
એમનો રિટર્ન ઓફ વેલ્યુ કોલ આપશે? જો આ માસી સાથે વાત કરીએ, તમને શું કહીને બોલે બેસાડો, ટિકિટ આપવામાં આવી હતી?
મને એવું કીધું છે કે તમને ડાયરેક્ટ સુરત પહોંચાડશે, પણ પછી વચમાં કીધું કે તમને જયપુર ઉતારીને બીજી ત્યાંથી બસમાં તમને બેસાડી આપશે અમારો માણસ. પણ અહીંયા કોઈ માણસ નથી, એની કોઈ ઓફિસ નથી, કંઈ કોન્ટેક્ટ નંબર આપેલા છે તેનું બી કંઈ કોન્ટેક્ટ થતો નથી. અમે કાલથી 2 વાગ્યેથી અટવાતા છે, હમણાં 7-8 વાગે અમે જયપુર પહોંચ્યા છે, તો પણ અહીંયાથી બી અમને કોઈ સગવડ મળતી નથી. પેલા ભાઈના કોન્ટેક્ટ નંબર બધા બંધ છે એજન્સીના.
બસ વાળા ભાઈ ના પાડી છે ને તમને કે ભાઈ અમે અમદાવાદ નહીં લઈ જાય, સુરત નહીં લઈ જાય, નામ નથી પાડી તમને?
ના, ના પાડી છે.
તમે જયારે ત્યાંથી બેઠા ત્યારે એવું નહીં કીધું કે અમે અમદાવાદ નહીં જાય, તમે નહીં બેસતા?
ના, એવું કશું નહીં કીધું કે તમને ડાયરેક્ટ સુરત ત્યાંથી બસમાં બેસાડી દઈશું જયપુરથી.
તો આવું છે મિત્રો, જો આ કાર્ડ છે,
આ કાર્ડ છે, આ ટ્રાવેલ્સનું નામ છે, આ કાર્ડ છે, આ ટ્રાવેલ્સનું નામ છે. બધા ફ્રોડ છે, રિક્ષાવાળા ને એજન્સી વાળા બધા મળેલા છે. અમને આવી રીતે ઉલ્લુ બનાવીને આવી રીતે જયપુર ઉતારી દીધેલું છે.
બરોબર?
આ છે લખનઉનો એજન્સી.
તમે કઈ કહેશો? ચલો પકડો.
આનો ફોટો નાખો અંદર. આ એજન્સીનો, આ ભાઈનો ફોટો છે ટ્રાવેલ્સ એજન્સીનો. હા,
આ હું છે ને મારા ડિસ્પ્લે પર
આ છે
હા,
આપી દઈશ.
લખનઉનું છે,
જો આ બસ ઓલી સાઈડ કરો તો
લખનઉ.
આ લખનઉ એજન્સીનો છે કાર્ડ.
બરોબર. અત્યારે જે ટ્રાવેલ્સમાં અમે આવ્યા ને એ ટ્રાવેલ ઓફિસ જો આ છે. હા, આ એમની ઓફિસ છે, પકડો. હવે ખાસ અમે જે બસ સર્વિસમાં આવ્યા છીએ, અમારું બુકિંગ અમદાવાદ સુધીનું હતું, તો ત્યારે એ લોકો અમદાવાદ માટે તો અમારી સાથે એગ્રી થયા છે, કારણ કે બધા જ ટિકિટના બુકિંગના એજન્ટ અલગ અલગ હતા, તો એમની ટિકિટ એમણે એક્સેપ્ટ કરી છે, અમારી છે. પણ હવે અહીંથી અત્યારે અમે પહોંચી ગયા સવારે 7 વાગે, તો 3:30 4 વાગે અહીંથી લઈ જાય છે. તો વચ્ચેનો આ ટાઈમ ગેપ છે એ એમણે સૌ સ્પષ્ટતા કરવી જોઈતી હતી કે ભાઈ અમારી બસ ત્યાં છે, તમને ઉતારે પછી તમને સાંજના કે 4 વાગે લઈ જશે. તો કહેવાનો મતલબ એવો છે, કોઈ પણ જગ્યાએથી બુકિંગ કરો, એમનો જે એજન્ટ છે એમનો ફોટો, એમનો નંબર, અહીંયા જે ટ્રાવેલમાં તમે બેસો છો અત્યારે ક્યારે ઉતારશે, ક્યાં ઉતારશે, સ્પષ્ટતા અને ઓન રેકોર્ડ તમારી પાસે ડેટા હોવો જોઈએ. નકર આ લોકો બધા છે ને ખાલી બસ આવે અને બેસાડવા માટે ત્યાંથી તમારા પગમાં પડી જાય છે, પછી અહીંયા પહોંચી જાય એટલે રાજા થઈ જાય છે, પછી તમને કોઈ જવાબ નહીં આપે.
બીજી વાત એ કે અમને 3400 રૂપિયા કીધા હતા અને 2100 રૂપિયાની અંદર અમને લાવ્યા.
હા હા, 3400 રૂપિયા શરૂઆતમાં કીધા હતા, પછી બાર્ગેનિંગ કર્યું એટલે થોડુંક એમાં બુકિંગનું એ ઓછું થઈ ગયું. એ વસ્તુનું કોઈ
સવાલ જ નથી ને, તમને ભાવે કે એ ભાવ કરતા ડબલમાં ઓછામાં બેહાડી દે છે પછી.
ઓછામાં બેસાડે, સસ્તામાં એવું થાય. આપણો બી લોભ હોય કે સસ્તામાં આપણે જાય તો. આપ કहाँ से?
राजस्थान से।
क्या आपका बस का हो गया सेटिंग?
नहीं हुआ।
तो कहाँ से आए थे उधर?
वो फोन भी नहीं उठा रहा है। लखनऊ से आए हैं।
देखो एक नया
लखनऊ से आए हैं हम, फोन भी नहीं उठा रहे हैं।
लखनऊ कौन से ट्रैवल्स में आए थे आप?
वो ट्रावेल्स तो क्या क्या नाम?
तो आपकी गलती है ना यार, आपको पता होना चाहिए कौन सी ट्रैवल्स है, कौन एजेंट है, आपको बात करना चाहिए।
ये रहा, ये रहा।
इसका तो हमने दिखाया आगे।
हाँ तो यही है। हम सभी सब साथ में हैं।
ये बात गलत है। देखो ये सबके साथ अभी तो फिलहाल स्कैम हुआ है, आगे अभी क्या होता है देखते हैं, हम बताएंगे आपको કહેશું કે આગળ શું થાય છે. હવે આમને ટિકિટ નવી લેવી પડશે ગુજરાત માટે અથવા તો એ ટિકિટમાં કંઈક વ્યવસ્થા થઈ જશે. પણ જે પણ છે આ વિડીયો વધારે વધારે શેર કરો. આપણે લીગલ પ્રોસેસ બી કરવાનો પ્રયત્ન કરશું કે આ લોકો સાથે જે છેતરપિંડી થઈ છે ફરી વખત એ લોકો ના કરે. અને બાકી બસ તમે જ્યારે પ્રવાસમાં નીકળો છો તો આ ખાસ ખ્યાલ રાખો બુકિંગ સમયે કે ભાઈ તમારી સાથે બી આ ઘટના ના બને. આભાર.
જ્યારે આપણે કુંભના મેળામાંથી આવીએ છીએ પ્રયાગરાજથી, ત્યારે તમને એમ કહે કે સુરત સુધીની ગાડી છે, અમદાવાદ સુધીની ગાડી છે, પણ તમે એમાં બેસી જાઓ એટલે જયપુર થઈને તમને એમ કહે કે હેઠા ઉતરો, અહીંથી તમારે બસ ચેન્જ કરવાની છે. બસ ચેન્જ કરવાની એ તો વાંધો નહીં, પણ સવારે 7 વાગે ઉતારે અને પાછા 4, 4:30, 6 વાગ્યા પાછા તમને લઈ જાય, તો તમારો આખો દિવસ ફેલ જાય. એ કોઈ ટાઈમ નથી બતાવતા, એ તરત એમ કહે કે ભાઈ અહીંથી તમે ચેન્જ કરશો એટલે તમને ત્યાંથી બીજી બસમાં બેસાડી દેવામાં આવશે, પણ ક્યારે બેસાડી દેવામાં આવશે એ એવું કાંઈ પ્રશ્ન નથી કરતા. તો ખાસ આ વસ્તુ તમે ધ્યાનમાં રાખજો. તમે રાજસ્થાન જાઓ છો કે એમપી જાઓ છો કે પછી ગમે ત્યાં તમે જાઓ છો, પણ ખાસ ટ્રાવેલ્સવાળા છે ને, જે સોફાવાળી જે વોલ્વો બસો છે એસીવાળી, એમાં ખાસ તમે જાઓ ત્યારે એ એજન્ટનો ફોટો, છતાં એનું આધાર કાર્ડ, ઓફિસ નંબર, ઓફિસનો ફોટો, એવી રીતે બધું પાસે રાખવું પ્રૂફ તરીકે. જેથી પ્રૂફ રાખો તો કંઈક કાર્યવાહી થાય અને તમારા પૈસા પાછા આપી શકે અથવા તમને બીજી કોઈ બસ મેળવીને બેસાડી દે. તો એ માટે ફૂલે ફૂલ પ્રૂફ રાખજો. નંબર તો ખાસ લેજો જે લાગતો હોય એ. આ લોકોને નંબર આપ્યો હતો પણ એ નંબર લાગતો નહોતો, કારણ કે એ લોકોએ રિંગ જ નહોતી કરી. તો આ પહેલાં ખાસ તમારે ધ્યાન રાખી લેવાનું, પહેલાં રિંગ કરી લેવાની, પછી તમારે એ બસનું બુકિંગ કરવાનું. અને વાત કરીએ બસના બુકિંગમાં એમ કહે કે એક સોફાના 8,000 રૂપિયા, 8-8 હજાર રૂપિયા લે છે. અમે હળવું હળવું કરતાં કરતાં 6,500 બુક કરાવ્યો હતો. અમે 3 જણા હતા એટલે 2-2 હજાર અમારે ટિકિટ પડી. પણ આ તમે ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને છે ને આવી રીતે છેતરપિંડી ન થાય. 8-8 હજારનો સોફો 10-10 હજાર રૂપિયા સોફાના કહે, પણ છતાં ઘણા લોકો વહી આવે, પણ આપણે થોડુંક આમથી આમ કરીએ એટલે 6-7 હજારમાં પતી જાય છે. તો આવી રીતે ભાઈ કુંભના મેળામાં જે તમે વસાળે જાઓ છો જયપુર અને લખનૌ આ બધા ફ્રોડ થાય છે, એનાથી તમે સાવધાન રહેજો. એટલે આ વિડીયો બનાવ્યો હતો જેથી કરીને આપણા કોઈ ગુજરાતી ભાઈઓ બહેનો આપણા છેતરાય નહીં. બાકી તો કુંભ અવશ્ય દર્શન કરજો. હર હર મહાદેવ, હર હર ગંગે.